જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને હેને થોડીક થોડીક ટાઈટ પડે હે અને થોડીક થોડીક નથી પડતી એવું હવાર હે. હું આવી હું મલને ડૂસાની ભારી ભરવા અને આની જોઈ લ્યો, અટાણ મેં ટ્રેક્ટર ઉપાડ્યું, હડ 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 અટાણ મેં ચાલુ કર્યું. ક્યાંય જાતા નથી પણ કદાચ ત્યાં ક્યાંય ટ્રેક્ટર નડતું હશે કે ટોલી કે ક્યાંય ટોલી સોડાવવી હશે કે કોઈને કંઈ જોતું હોય તો મને નથી ખબર પડી. એ જ અટાણ મેં વર્ગી ગયા હે. વાગ્યા હે જ ને પૂણા હાથ જેવું થયું હે. અને મારે હવે ડુસાની ભારી ભરવાની તો હું ડુસાની ભારી ભર લઉં અને પછી ફટાફટ માલને ડૂસો નાખી દઈ, પછી ખીરાવાનું બનાવી, દૂધ ધોવાઈ ગયા હે, ખાંડ થઈ ગયા હે, બાકી બધું કામ કાયમની જેમ થઈ જ ગયું હે, એટલું બાકી હે ફટાફટ કરી લઈ. હાલો, આઠ ને છપ્પન થઈ ગઈ છે અને ભીહું પાવાનું કામકાજ સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. આ છેલ્લી ભીં પાણી પીએ છે, આ અહીંયા બેસી ગયા છે અને બે મજૂર આવ્યા હે. આ લીલું વાઢવામાં હવે આ લીલું લીલું નહીં રે, સુકાઈ જાય. હું વાઢી વાઢીને થાય કે પણ લીલું ખૂટતું નથી અને ક્યાંય પુગાણ નહોતું થતું, રોગો રોગો સુકાઈ જતું હતું, લીલું લીલું નહોતું રહેતું. એટલે પછી મેં કીધું મજૂર તેડાવી દ્યો ને મને બે, તો એ લીલું વઢાવ નાખું. હવે હું લીલું લીલું રહે નહીં, ઊભે ઊભું હૂકું થઈ જાય એસી તો વાઢીને હૂકું કરી નાખી. ત્રીજો બે જણા કીધા હે તે છેલ્લેથી વાઢવા વહી ગયા હે. તે તો મથલ ચાર પાંચ ક્યારા, હા, પણ લાંબા રહ્યા બે બે તો લાંબા હે, બે ટૂંકા હે થોડાક એનથી. અને અમારે બધું કામ થઈ ગયું. મારે સાહીની મોટર ચાલુ હે, આ ભીં પીએ હે અને અમારે હંજવારી કાઢવી હે, તો આ ભીં જઈ પાણી પી લે ને હાલતી થાય ને તો મને બરોકજો, ત્યાં તો હંજવારી કાઢ લઉં અને ધ્યાન રાખજો બેઠા બેઠા. છે પૂણા અગિયાર અને આમ બે જણા હે ને ના કરવાનું કરવા વળી ગયા અહીં, એટલે હું તો કરવાનું જ કરી અહીં. જો એક લીલાનો સીપીઓ ઠાવકો ભરીને વાર નાખી આવ્યા હાંજી નાખવા હાટું. લીલું તાત્કાલિક વઢાય છે અને અટાણે લીલું નાખ દો. હમણાં હે ને બે દિવસે મારે ભીહું લીલું નથી જડ્યું. એ તો મજાની બેઠ્યું હે. બસ બસ બસ, હવે નાખ દઉં લીલું બધે. વાગ્યા છે આજના ત્રણ ને પિસ્તાલીસ, પૂણા ચાર જેવું થયું હે. અને હે ને હું ભીહું પવન ચાલુ કરું ને એને મોરાઈ જા વજગા મને કહે કે હું ભીં છોડ દઉં તને. અમારે જો આવું કામકાજ હાલે છે, ગુંદરી તો વઢાઈ વઢાઈ ગઈ છે, થોડાક ભરિયા ભરિયા કરે છે, સીપીએ થાય. અમારે ક્યાં ત્યાં જાજે પલે લઈ જવી હોય તે સારું. જતા રાડા લેવાય ત્યાં આખે આખા ને અડધી અડધા. એટલે ડબલામાં તાર હું ખાવું મોક.
હાલો, ચણાના ઓરા ખાવા હોય તો, ના ખાવા હોય તો આવજો, કઈ વાંધો નહીં, પણ થોડાક ઓછા છે, તમે પૂછશો તો લક્ષક થઈ રહે. અમારે છે ને હવે આને આવજો, હવે બધું હવે આમ થોડું થોડું ઉકલવા માંડ્યું હે કામકાજ. હમણાં હે ને બે દીદી કે મન કે કે હું હે ને એમ પચી દી કે ખાટલે ને ખાટલે હતો ને મને કે આરો આવે હે હમણાં બહુ જ નો, થોડાક આરહુડા થઈ ગયા છે.
ઓહો. હમ થોડાક નહીં, ફૂલ.
પાછા પોતે જ કે ફૂલ લે કેવા સી હાવ હોય, કેવું જ પડે.
હમ હોય કેવું હોય કેવું પડે.
હવે જો પગમાં બહુ કઈ વાંધો નથી, તે હમણાં તો હરતા ફરતા રહીએ હે. ગાયને હરતા ફરતા નહોતા ને તે પગમાં હોજો હતો, હવે જો ઘણો હોજો ઉતરી ગયો, હવે થોડો થોડો જ રહ્યો હે. હાલતા નહોતા ને એટલે વધારે હોજો હતો, હાલતા હોત ને તો એટલો ના પડે.
હમ
કીમ હાલવું કેમ કેતા એ ટાંકા લઈને ટાટિયો લાંબો થવો જોઈએ.
હમ હમ
હવે એને આદરું છે આ કામકાજમાં અમાર બધું થઈ ગયું હે, વાહિંદા કરી લીધા, માલ પાઈ લીધા, ભાણા વિસરી લીધા, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ સાવ. હું તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ, પણ આ થોડાક નાવામાં સોર છે. એવડો બધો બળીકો લઈને મારતો મને. ઓહ, હું તો કહું મને મારવા ના આવે. હાલો, સૈડાના ઓરા ખાઈ લઈ, પછી માલ દોવાનું ને એવું કામકાજ કરશું. પછી હું હવે આ તો લ્યો
એક ગયો હે, આને લઈ લઉં બારો, એક પોપટો લઈ લઉં બારો.
એમ ગયો ને કે માર ખાવો હે ને તે લઈ લઉં ઝડપ. હા હોય દો હોય દો, હા હોય દો. અમારે હે ને પછી અમે સીપિયાના ભરી આવી રીતના કર્યા. અમારે અમારે ક્યાં સેટી લઈ જાવી હોય, કાં મસાલા અહીંયા હાર્યું ને કાં અહીંયા ભીહું પાસે જ હારીને રાખ્યું. તે તો અમારે ઘરનું ટ્રેક્ટર છે, એ ઉપાધિ નમરે જોતા પૂરતા જોતા પૂરતા અટાણે જોઈ એ પ્રમાણે એમ કર્યું ને પછી અહીં પડું ઠાલું જ કરવાનું હોય તો એક લઠા વર્ગી જા હું કાંઈ જરીકીને હલાવજો ન બરી જાહે તો ઢોરાઈ જાહે આ બાજુ એમ કર્યું તો જાજો રૂસો ના જોઈ તમે માનો નહીં, પણ પછી રોગે રોગા બરી જાય એમ, બીજું કઈ નહીં.
હમ ના બરોબર,
પછી ખાવાની મજા ના આવે સમજા.
સરખા શેકાવત જોઈએ ને, વરારિયા તો હું તો વાંઈ થઈ જાય એમ તો.
<laughs> વરારીએ કા?
હા,
અચ્છા
પરવા આદમી છે ને કાયમ ખાતા કાબુલી ચણા ને બધું હો.
હા હો હે
અહીં બપોરા કરીને ગયા હોય ને વાડીને જઈ અને ચણા શેકતા. ગામમાં કોઈના ચણા મૂક્યા નહોતા.
સરસ લ્યો. પરવા માહિતી કામ હાલતું
હા
આદિ જ હાલતું કાંઈ અટાણે જ હાલતું.
હા હા.
હા, એક વરસથી થઈ ગયું અમારે ગા ત્રુઈ ગઈ હતી એનું કા
હમ ગાને એક વર્ષ ગયો.
કેવું મસ્તીનું વાસેડું હતું, અસલનું હાવ ગુલાબી કલરનું હતું અસલ હાવ. એમ થાય કે એવડા એવડા કાન, કયા કાન કેવડા હતા, એવડું હતું તો એવો છ મહિનાનું હતું પણ કાન તો જો કેવડા હતા એમ થાય કાન.
હા
એ આપણા નસીબમાં નહીં હોય, બીજું શું હોય કા?
હમ હમ એની જિંદગી હે એટલી.
હમ ઓલા બે જલા કેવા રમે, બે ભરિયાન ઘુમરા ફરે.
હમ વાહ, ફળિયા કામમાં હાલે છે.
ઓય હું તો રાયડું કોણ નાખે? દૂધડા હારે હે દૂધડા, અને કંઈક જાહેરાત લઈને આવ્યા હે, નિમંત્રણ.
હમ જાહેરાત નથી, આમંત્રણ છે.
હા હા નિમંત્રણ આમંત્રણ બરોબર. અમારે રિયાસે શિયાર ક્યારા ભરિયા કરવામાં આવે ગુંદરીના. તો હવે તો અમે બે હે ને શું કરશું, સીપીઓ જોડી અને હારતા જાહું કરતા જાહું કાંઈ એ તો અમે બે એવું કરવા નહીં. બાકી માલનું કામ થઈ ગયું હે, દૂધ દોવાઈને ઘેરે આવી ગયું હે, માલને બધાને પડી ગયું છે ખાવાનું. હવે અમારે પેટમાં નાખવાનું, મતલબ ખાવાનું બનાવવાનું છે. તો આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.